સુરતના અઠવાગેટ ચોપાટીની જમીનમાં લીઝ પૂરી થવા છતાં પણ સુરત મહાનગરપાલિકાએ દુકાનો પાડી ભાડે આપી દેતા હવે વિવાદ સામે આવ્યો છે. રાજ્ય સરકારની માલિકીની એટલે કે કલેક્ટરના હક હેઠળની જમીન પર સુરત મહાનગરપાલિકા દ્વારા બારોબાર વહીવટ કરી લેતા વધુ એક વિવાદ બહાર આવ્યો છે. વાત છે અઠવા ગેટ પાસે આવેલી સિટી સર્વે નંબર છસો સુડતાલીસ અને છસો અડતાલીસની ચોત્રીસ હજાર આઠસો ચોરસ મીટર જમીનની. આ સુરત મહાનગરપાલિકા દ્વારા માત્ર પંદર વર્ષ માટે આ જમીન લીઝ પર લેવામાં આવી હતી, પરંતુ હવે લીઝની સમય મર્યાદા પૂર્ણ થયા પછી પણ સુરત મહાનગરપાલિકાએ આ જમીનનો કબજો છૂટો કર્યો નથી. અને એ પૂરતું નહોતું કે મનપાએ કલેક્ટર હેઠળની જમીન પર દુકાનો બનાવી અને ટેન્ડરિંગ પ્રક્રિયા દ્વારા તેને ભાડે આપી દીધી છે. હાલમાં આશરે વીસ જેટલી દુકાનો સુરત મહાનગરપાલિકાએ ભાડે આપી છે. કેટલીક દુકાનો તો ચાલુ પણ થઈ ગઈ છે. હવે સવાલ એ કે શું સરકારી તંત્ર મનપાના ગેરકાયદેસર કબજાને દંડ આપશે કે પછી આખો મામલો ફરી દરબારી દબાણમાં રફે દફે થઈ જશે? આ ગેરકાયદેસર કબજાની જાણ થતાં સિટી સર્વે નંબર બે કચેરીએ આ સમગ્ર મામલે ગંભીર નોંધ લીધી છે અને દુકાનદારો સાથે સુરત મહાનગરપાલિકા સામે પણ ભૂમિ હસ્તગતના કાયદા હેઠળ કલમ એકસઠ મુજબની નોટિસ આપી છે. કેવા હક હેઠળ સુરત મહાનગરપાલિકાએ સરકારની માલિકીની જમીન પર કબજો જાળવી રાખ્યો છે અને કેવી રીતે દુકાનો બનાવી ટેન્ડરિંગ કર્યું તે મુદ્દે સ્પષ્ટ અને લેખિતમાં ખુલાસો માંગવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.